સુરેન્દ્રનગર જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં નગરજનો ગંદકીના ઢગથી પરેશાન છે. ચુડા તાલુકામાં ચૂંટણી ટાણે વિકાસની મોટી મોટી વાતો કરનારા હાલ ક્યાંય દેખાતા નથી. બજારોમાં અસંખ્ય ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ગંદા પાણીમાં લોકોને પસાર થવાનો વારો પણ આવે છે અને ગટરની લાઈનો લીકેજ થતાં પીવાના પાણીમાં ભળી રહી છે. ઠેક ઠેકાણે કચરાના ઢગ જોવા મળી રહ્યા છે. આ કારણે રોગચાળો ફાટી નીકળવાની ગ્રામજનોને દહેશત છે. ગ્રામજનો આ અંગે તપાસ કરવાની અને યોગ્ય નિકાલ કરવાની માગણી કરી રહ્યા છે. ગ્રામજનોએ પાણીની વાસ્મો યોજનાની લાઇનમાં મોટો ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ પણ કર્યો છે. ભ્રષ્ટાચારીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરે તેવી માંગ પણ ઉઠી છે.
ગંધવાનો આવે છે ને ખાપવાના પાણી લાઈન ફૂટી જાય છે તે.
પછી પછી દી વી વી દી પાણી આ શું કરવાનું?
અને વીસ દાડા પાણી દે છે.
પાણી આવે, કોઈ હમું કરતું નથી.
તો
બીજું શું છે?
કેટલું છે, પચીસ દી થઈ જાય ને
બાર મહિના ઉપર બે વારે હાવ પાણી પીવી.
જવું.
પાણીમાં ગંધાય છે?
હા,
હા, બહુ જ તે પીવે એવું જ ના આવતું.
હા હા, આ બાબતે તેમ કોઈને રજૂ કર્યું કોઈ દી કંઈ?
કોઈ સાંભળવા જોઈએ ને કોઈ.
હજી આ તો પેલું
હા, એટલે કોઈ આવતો જ નથી અહીંયા સાંભળો તમારું?
ના.
ડાર વાળા છે નીકળે ને અમારે શું કરવાનું વગરની ડાર વગરના પાણી આવે નહીં.
બરોબર. હા હા, પાણી કેટલા દી આમ કેટલા દી અંદાજે નથી આવતું?
પચીસ દી થઈ જાય ને વીસ દી થઈ જાય, કઈ નક્કી જ નહીં.
વીસ દી અને પચીસ દી પાણી આવે છે.
હા,
અને આ પાઇપલાઇન
કોઈ ગંજવેરો નરો ગંજવેરો આવે
અને આ પાઇપલાઇન ફૂટી જશે એ રિપેર નથી થતી.
હા, નકરું કઈ કશું નથી થતું.
એ રિપેરિંગ થતા જ નથી, કરતા જ નથી.
બરોબર.
બધા સંડાસના પાણી કાઢે છે બહાર.
હા હા
એ અમારે પીવાનું, તમે અહીંયા એવું પીવો છો?
હા હા, કહો બીજું જે કંઈ કહેવાનું હોય કહો.
આટલું કીધું, કહેવાનું હતું એ કીધું, પછી કેટલું કહું?
કઈ દો
બરોબર.
મત લેવા હોય તારે દોડે હે, મત
હા, બસ એવું કહો કંઈક કહો.
મત મત કરો છો, આને દેજો ને
લેવા હોય તારે તરત દોડે.
હા
આને દેજો ને આમ કરજો તેમ કરજો.
તો પાણી કેમ ને શાંતિ દઈ દેતા,
હા, પાણી, વીજળી, રસ્તા,
રસ્તા છે સારા છે, હલેવું છે,
આ આ આખો રોડ રહ્યો એના પાંચ લાખ રૂપિયા મંજૂર થયા, ક્યાં ગયા?
ખાઈ ગયા, ગળી ગયા.
વાઢી જાય
હા, બસ એમ. આ પાંચ લાખ રૂપિયાનું આ કામ રહ્યું એ ક્યાં ગયું? આ આ સાત કરોડ રૂપિયાની પાણીની લાઈન છે.
આટલું.
કેટલી?
પણ તમે આ કારણે જોઈ વાત આવો, તમને એકદમ ખબર પડે.
હા, એમ સાત કરોડ રૂપિયાની પાણીની લાઈન છે આ વાસમની યોજના. આ સાત કરોડ રૂપિયા આમાં ક્યાં ખર્ચ્યા આ લોકોએ?
હા, આ કે ઠેકાણું હાલે એવું નથી. ગળતા બુટા પડ્યા હાથ પગે ભાંગે.
હા, નિશાળે જવા માટે છોકરાને સારા રસ્તા નથી.